શેની કતારો શેની લાગી છે બગસરામાં?
એ આ ડીએપી ની કતારો લાગી છે. બગસરામાં ક્યાંય ખાતર મળતું નથી ને મળે છે તો છે ને એક ભાણિયા આપે છે, એક થેલી એક, બરોબર. ત્રણસો રૂપિયાનો ભાણિયો હજાર રૂપિયામાં આપે છે. આ ખેડૂતોને કેમ પોસાય? બીજી કંપનીના ખાતર દાબે છે. સરદારનું જોઈએ છે તો સરદારનું આપતા નથી.
કેટલા ટાઈમથી મુશ્કેલી છે?
આ મુશ્કેલી લગભગ એક મહિના થશે આની આ પોઝિશન, બરોબર. સવારમાં આવીએ તો કે બપોર પછી ગાડી આવશે, બપોર પછી આવી તો કે કાલે ગાડી આવશે, બરોબર. આ તડકાના લાઈનમાં ઉભા રહે છે, ખાતર મળતું નથી.
સાધન હારે લઈને આવ્યા જો રહ્યા.
અને ટ્રેક્ટરની આ સાધન દસ દસ કિલોમીટર, કોઈ વીસ કિલોમીટરથી આવે, બરોબર.
ધક્કા ધક્કા.
અને હજાર હજારના ભાણિયા લેશે, ત્રણસો રૂપિયાનો ભાણિયો હજાર રૂપિયામાં દાબે છે ભેગો.